જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે બા બહુ મોદા પડી ગયા છે, એમની પરિસ્થિતિ બહુ ગંભીર થઈ ગઈ છે. હું તમને બતાવું કે બા કેવી રીતે થઈ ગયા છે, અત્યારે શું થઈ છે. બા શું છે?
હમ. અરે કસર આવે છે, ડૉક્ટર છૂટી પડ્યો મારો બેટો.
શેની કશે? શું કે?
કે છે તમારા વોચડા કોવરોય છે.
હા, વાતરે બગડી જાય
હા હા, વોચડા કે બગડી ગયા છે.
તો હવે?
એ કીધું શું કરશે?
હા
તો તમારે રજા આલું કે.
હા, રજા રજા નહીં, ઘેર સેવા કરો.
હા હા, ઘેર સેવા કરો.
તો અત્યારે હું મને લાગતું નહીં વેળા થતા સમસા મોહણી જતા રહ્યા.
હવે તો નક્કી નહીં, કારણ બધા મારીને જાય એમ તો.
હા, બીજું કોઈ થાય?
બીજું કોઈ નહીં, ગામમાં ઘણા મારીને તો હું લાડવા બીજા ખાઈને જાય.
હા, પણ બીજું આમ શરીર થાય?
હવે બીજું તો પાણી લાવો પીવો.
પોણી
હા,
પોણી પોણી બાંધ પોણી પીવું તઈ મન જિંદગીમાં લોટો ભરીને આલે, હું તમને પોણી પાવું.
અલ્યા શું તમે ના પાવો અલ્યા મારા બેટા મને
હવે તઈ મન જિંદગીમાં લોટો ભરીને આલે, હું તમને લોટો ભરીને આલું.
તો નહીં આવે કોઈ. મારા ગામમાં છોકરા બધા આપણા છોકરા જ છે.
તો ઉપાડી ઉપાડી ફરતા હેડો, તો ઉપાડી ફરતા હેડો.
અમે હું ગમે. હા હા, અમારા ગામમાં છોકરા ઘણાય છે.
તઈ જિંદગી મન લોટો નહીં ભરલા, હું તમને ભરલાવું.
હા, તમે ભમતાડો.
પીવું આમ શરીર બીજું કોઈ થાય તે કો મન આ મરતે મરતે વિડીયો રહી ગયા હે તો વાયરલ થઈ ગયા હે.
બીજું બીજું કોઈ થતું નહીં. હા, ના ના, પણ મને બીજું તો કોઈ થતું નહીં.
આ પગ પગ કરતા નહીં?
પગ તો કળે કોકના, મારા શું કળે?
હા,
હા હા, મારા ના કળે હો ભાઈ. હું તો બધાને મારી માર્યો હતો.
એવું મન લાગતું ને આ જીવ જતો રહે વેળા છે તો
અરે બધાને જીભ કાઢીને હું કાઢવાનો છું વરાય તો.
તો પણ આ મન લાગતું નહીં.
હમ હા
આ ઘણા જીવો જોઈ લો, બાના ફેફસા હળી ગયા છે.
હા હા, અડધું જઈએ.
એક જ હાજુ છે, એ અડધું હાજુ છે.
હા, ના, કેટલી તો મારે બેટી સા ગળાય હોય છે.
અને કેટલી આમ કોઈ પ્રોબ્લેમ છે? ક્યાં ગળે આવો છે? કમ્પ્લીટ તો કેટલી છે ગયણી નહીં પેટમાં
હા, કમ્પ્લીટ ગમે પીવો ગળે ગળે. હા, દીકરી ગાણી નહીં કેટલી છે, બધું બધું કમ્પ્લીટ છે.
બધું કમ્પ્લીટ ને? તો અત્યારે ગયણી નાખવાની.
ખાલી મેં ગાણી નાખવાની છે. હા, ના બીજા વળી નાખે નાખે મારા પેલો લાઈન ચોક ઘેટાનો.
તો ડૉક્ટર કીધું બીજો વાત નથી નાખે. તો બાકી છે કે જેટાના વાતડા નાખે. અત્યારે બા તમે જોઈ શકતા છો, બાને અત્યારે બા મને તો લાગતા નહીં રહે એમ, કારણ કે એમની પરિસ્થિતિ બહુ ગંભીર થઈ ગઈ છે. અને જોઈ લો, આઈ આવ ગયો, અભા થઈ ગયા હતા. હા, થઈ અભા થઈ ગયા હતા હવે. એટલે બા એવું થાય ઘડી થાય બહુ અભા થઈને બેઠા થઈને અભા થઈને બેઠા થઈ, કારણ કે હાલ તો તમે જો ઠાઠડી પઠમ પડ્યા છે, ઠા ઠાઠડી જગ્યાએ મળદા પઠમ પડ્યા છે ત્યારે જાય નહીં બા. બા બા બાકી આ બાનો મને લાગે છે છેલ્લો વિડીયો, કારણ કે અત્યારે બા તો ખૂબ મોદા પડી ગયા છે. આ જોઈ લો, કેટલા દાડા ખાધું નહીં એ બા આવું થાય.
તારી લ્યા.
કેટલા દાડા મોદા પડ્યા બા?
હા, અઠવાડિયા મહિના છે પડ્યા છે.
મહિનાથી
હા, મારા બધા છોકરા ઉડતા હે ટોન ટોન આવતા છે ને.
આ વિડીયો બના બના કરી કો.
હા, અરે મારા બધા બનાવે બનાવે કરે, મને ઊંઝો બાળે, ઘણા વિડીયો બનાવે.
તો મને તો લાગતું નહીં બાટા લઈને જતા રહ્યા, કારણ કે અત્યારે તમે બધા જોતા હશો, કારણ કે અત્યારે બે ત્રણ દાડા ખાધું નહીં એટલે શરીર સુકી ગયું છે.
હા,
અને બે બે
હાલ્યા તમે મને મારવા ફરો એટલે હેલે મારવા ફરો એટલે તમે મને ના ના તમે મારવા ફરો છો.
તો ઠાઠડે જવા થઈ ગયા. તો એ બાન એવું થાય, હું તમને કીધું કે બાન એવું થાય, ઘડીક થાય એવું થાય છે, અભા થઈને બેઠા થઈને અભા થઈને બેઠા થઈ, કારણ કે ઓતેડો બગડી જશે એટલે હવે ઝાઝા રહે નહીં.
હા
બા હા, તમે ત્રણ દાડા નહીં ખાધું તો
હા બોલો. ત્રણ દાડા છે. ના રે તમે રોમડા રજી ખાવ થોડા એ બંધ કરી રાખું.
એ બંધ કરી નાખો.
કોણ અલ્યા બંધ કરાવવા છે મારે તું મને?
અહીંયા બા બાન આવું થાય છે બરોબર, બા બંધ થાય છે કારણ કે હવે ઘંટા થઈ ગયા છે, એંસી વર્ષ પૂરા થઈ ગયા છે, એટલે હવે અફા થાય ને બેઠા થાય એવું થાય છે ને બા.
હા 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 ભાઈ થઈ થઈ એ તો હેમરાજા.
તમે યમ રાજા ભરે છે
હા હેમરાજા જો કૂતરા કૂતરું પકડ્યું ને પમદાડે અહીં હવા ભરણા હતા, દાબી આમ પકડ્યું.
ભરે છે? હા હા હા
પછી કે હવે જમ ઢુકડા આવ્યા છે.
હા
હા
યમરાજા આવ્યા હતા
હવે આ હમા ભરણા હતા, કૂતરા કૂતરું પકડીને તરત ભરણા.
જી?
હા ન જતા રહ્યા હોય.
ના તમે આટલી ગળા જતા રહ્યા હોત તો કૂતરાને તમે ઉડી ગયું.
હા પૂંછડું પકડી રાખ્યું અને કૂતરું ભૂંકતું હતું અને મેં પકડ્યા, કોક ભળાય ભડ દઈને પકડ્યું.
હમ હા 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 તો બા જોઈ લો તમે.
હા અલ્યા તો મને હવે
એ બા બા હું ગયો હું ગયો હું ગયો બા તો બા જોઈ લો. મને કહેતો બા કોક થઈ ગયું છે, કારણ કે હમણાં યમરાજ આવી ગયા, કૂતરું ભરણ હતું એટલે આવું થવા માંડ્યું છે. યમરાજા ભેગું પાડો તો નતો.
હા તો પાડો લઈ જાવ મારા બેટા, પાડો હોય સોદરો પાડો છે પાછો.
હા અને દોત કચા હતા કે નતા કચા?
હા લ્યા મારા ઘસાડ ઘસાડ કરતા હતા.
હા,
બસ મેં હું ભોજન મારું કીધું કૂતરું જો કરે છે.
હોટલ હોય ના પરો યમરાજા.
અરે શું પડાવ હોય કૂતરું જોપા માંગતું હતું.
હા હમ
મું મારે શું બોલે છે આ કૂતરું એ જઈને પકડી રાખ્યું.
હમ હમ તો મને લાગતું નહીં કે બા ત્રણ દાડા ખાધું નહીં. હવે યમરાજા પણ હવે આવવા માંડ્યા છે, કારણ કે એમનો જીવ લેવા માટે યમરાજા આવે ને, કોઈ બીજું આવતું જ નહીં,
હા એમ રાજા. ના ના બીજું મારા પર કોણ આવે?
યમરાજા એકલા જ આવે.
અલ્યા હેમ રાજા હેમ રાજા ચમ કહી અલ્યા મને તારે તારે
તમે જો તમે જો યમરાજા તો બાજુ
અલ્યા હું તો આખા બધા મારીને મર્યો આદમી છું, ખબર છે?
બા કલર બદલી ગયા.
હા હા હા
હવે ટાઈડ લઈને ટાઈડ સમજી ગયો. બાકાજી કી પાણી પીવું હે?
હોય અરે પાયું કોણી અમને વહેલું એ.
પીવું હોય પાવું.
ના તમે શું પાવો?
અમે ના ભરી હાલ, અમે ના ભરી. હાલો ઉધરો તો
તું તારા કાકા ને ભરી તો ભરી આવે.
તો આ ઉધરો ઉધરો ભેગો તો જતા રહે ટાઈડ લઈને. આ જો તો બા ઉધરો આપવા માંડી છે. હવે ખાવા પીવું ખાવું?
ના ભાઈ નથી ખાવું, નથી ખાવું.
હા,
હવે મારે બે એક વાર દોઢ બાજુ હવે ખાવા ખવડાવવા આવ્યા છો.
શીરો ખાવો છે? ગુંદ ખાવો?
ના રે મારે તો બંટિયા લાવી બહુ હાજે.
ગુંદ ખાવો? ગુંદ
એટલે આ ગુણ તો કડવો લાગે, ના ખવાય.
મેથી મેથી બધું
મેથી બીજી કોઈ ના ખવાય. ના ભાઈ ના, મારે તો તોડરા બરાબર છે.
તો ગુંદે બધું
ના કશું બધું નહીં. તમે શું બધું ખવડાવવા મારા આપણે ધોકા છોડાવ્યા છે.
બાને
આ જુઓ પડી છે.
હવે મારવા ટાઈમ જોવું પડે કોઈ પણ
હા કોણ કાઢે ભાઈ? હા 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 હા.
યમરાજા કાઢશે આવીને.